શેલ્બી હોસ્પિટલ સુરત ખાતે દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત ક્રેનિયોસિનોસ્ટોસિસ સર્જરી કરીને એક મહત્વપૂર્ણ તબીબી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ જટિલ શસ્ત્રક્રિયાની સફળતાની સાથે હવે અદ્યતન ન્યુરોસર્જન સેવાઓ તેમના પોતાના શહેરમાં ક્ષેત્રના બાળકોને ઉપલબ્ધ રહેશે. ક્રેનિયોસિનોસ્ટોસિસ એક દુર્લભ રોગ છે, જેમાં બાળકના માથાના હાડકાં વચ્ચે હાજર નરમ સાંધા અકાળે બંધ થાય છે. આ સાંધા સામાન્ય રીતે ખુલ્લા રહેતા હોય, જેથી મગજના વિકાસ સાથે માથાના કદમાં પણ વધારો થાય છે. આ સાંધા અકાળે બંધ થઈ જાય તો માથાના કદને અસામાન્ય બનાવી શકે, ખોપરી ઉપરની ચામડીની અંદર દબાણ વધારી શકે, વિલંબ કરી શકે. આ દ્રષ્ટિની સમસ્યાનું કારણ પણ થાય. આ રોગનું કારક ક્યારે અજાણ્યું હોય, જે કેટલાક કિસ્સાઓમાં તે આનુવંશિક કારણોસર પણ હોઈ શકે. સાગતા સિનોસ્ટોસિસ, કોરોનલ સિનોસ્ટોસિસ અને મેટોપિક સિનોસ્ટોસિસ અને લેમ્બડોઇડ સિનોસ્ટોસિસ શસ્ત્રક્રિયા સારવાર સ્વરૂપમાં મુખ્ય વિકલ્પ છે, જે ખુલ્લી શસ્ત્રક્રિયા, એન્ડોસ્કોપી સર્જરી, વિક્ષેપ જેવી આધુનિક તકનીકોનો ઉપયોગ કરે છે. શેલ્બી હોસ્પિટલના ક્લસ્ટર હેડ ડોક્ટર સુપ્રિયા સરકારે જણાવ્યું કે સફળતા વિશ્વ વર્ગની આરોગ્ય સેવા આપવાનો શેલ્બી હોસ્પિટલના સંકલ્પનું જીવંત ઉદાહરણ છે. દક્ષિણ ગુજરાતના દર્દીઓએ વિશેષ સારવાર માટે મોટા શહેરમાં મુસાફરી કરવી નહીં પડે. શસ્ત્રક્રિયા દરમિયાન અગિયાર મહિનાની એક છોકરીની સફળતાપૂર્વક સારવાર થઈ છે, જે દ્વિપક્ષીય કોરોનલ અને મેટોપિક સાંધાને પૂર્વ બંધ કરવાની સમસ્યાથી પીડાતી હોય. શસ્ત્રક્રિયા પછી બાળક વધુને વધુ સ્વસ્થ બન્યું છે અને તેના માથાના વિકાસમાં પણ સુધારો જોવા મળે છે. આ સિદ્ધિ ફક્ત બાળ ચિકિત્સા અને ન્યુરોસર્જરી ક્ષેત્રમાં શેલ્બી હોસ્પિટલનું નેતૃત્વ કરે છે.
હું ડૉક્ટર મોહિત ગોયલ છું, key hole and endoscopic neurosurgeon, અહીંયા SURAT ખાતે પ્રેક્ટિસ કરું છું અને હું અહીંયા શેલ્બીમાં નવયુગ કોલેજને પાસે અ, હું as a full time consultant neurosurgeon કામ કરું છું. આજે સર્જરી અમે લોકોએ કરી છે એ બહુ ક્રિટિકલ સર્જરી છે, કેમ કે એના અંદર પ્રી ઓપરેટિવ પ્લાનિંગ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, કેમ કે અમારી એક પણ ભૂલ કે અમારી એક પણ આડઅસર કે અમારી એક પણ ગલતીથી પેશન્ટને આખી જિંદગી આ વસ્તુ સાથે રહેવી પડે છે. એટલે આના અંદર અમે લોકોએ very thorough competitive pre operative planning કરેલી અને એ પ્રી ઓપરેટિવ પ્લાનિંગને એક્ઝિક્યુટ કરવા માટેની જે ટીમનું જે ડિસ્કશન હતું, મારું, કવિન સરનું, જે પીડિયાટ્રિશિયન છે એ બધાનું, એમની સાથે જોડાઈને કે કઈ રીતે અમે લોકો આને વર્કઅપ કરી શકીએ જેનાથી આપણે બેસ્ટ આઉટકમ આપી શકીએ. પ્લસ જે ઇન્ટ્રા ઓપરેટિવ જે અમે લોકો હાડકું કાપીએ અને બધી વસ્તુ કરીએ, એમાં જે બ્લડ લોસ ને બધી વસ્તુ થાય, એ આખું ડ્યુરિંગ the surgery A patient આખું સ્ટેબલ રહેવું, ઓપરેશન પછી એ પેશન્ટને સ્ટેબલ રહેવું, એ બધી વસ્તુઓનું બહુ ક્રિટિકલ મેનેજમેન્ટ જે જરૂરત હતી, એમાં અમારી આખી ટીમે મારો બહુ સારો સાથ આપ્યો, જેનાથી અમે લોકોએ આ વસ્તુ આ સક્સેસ પર લઈ આવ્યા.
પેશન્ટ કેટલા વર્ષનું હતું અને તમારી પાસે કેટલા સમયથી આની ટ્રીટમેન્ટ એટલે કે ઓપરેશનની તૈયારીમાં લાગેલું હતું?
પેશન્ટ અગિયાર મહિનાનું હતું અને પેશન્ટ આ ઓપરેશનની તૈયારી માટે પેશન્ટ મને પહેલી વાર બતાવવા આવેલું એના ચોથાથી પાંચમા દિવસે પેશન્ટ ઓપરેશન માટે તૈયાર હતું, કેમ કે એ ઓલરેડી બીજા બધા ડૉક્ટરોને બતાવીને આવેલું, જેમાં એમને સજેસ્ટ કરેલું કે આ વસ્તુ નોર્મલ નથી, આ અબનોર્મલ છે, પણ એ વસ્તુ શું છે એ કોઈને ખબર નહોતી.
આપને જ્યારે ખબર પડી, એમના મા બાપને તમે સમજાવ્યા ત્યારે શું ધ્યાન રાખ્યું કે કઈ રીતે આને ખોલવું પડશે આખું માથું અને કઈ રીતનું?
જ્યારે મને આ વસ્તુ ખબર પડી અને જ્યારે મને આ પેશન્ટના સગાને, એમના મા બાપને એ વસ્તુ સમજાવવાની હતી, ત્યારે મેં સૌથી વસ્તુ મેઇન વસ્તુ એમને એ જ વસ્તુ સમજાવી કે આ વસ્તુ છે શું, આની આડઅસર શું થઈ શકે અને કેમ આ સર્જરી કરવી બહુ જરૂરી છે, જેનાથી આગળ જઈને છોકરીને કોઈ વાંધો ન આવે.
કેટલા વર્ષની દીકરા દીકરીને આ ઓપરેશનની સલાહ આપશો અને ક્યારે લોકોને શું સંદેશો આપશો?
આઈડિયલ એજ આ સર્જરીની છ મહિના છે. છ મહિનાના અંદર જો તમે લોકો અમારા પાસે આવો છો તો આ વસ્તુ એક નાના ચીરાથી, એન્ડોસ્કોપથી, ખાલી ટાંકો કાપીને પણ થઈ શકે છે, જેના અંદર પેશન્ટ નેક્સ્ટ ડે જ ઘરે ચાલ્યું જાય છે. જ્યારે છ મહિનાની એજ વધી જાય, ટાંકો આખું જોડાઈ ગયું હોય, બ્રેન ડેવલપમેન્ટ ફૂલ બ્લોન ચાલુ થઈ ગયું હોય, એના પછી અમે લોકોને આખું ઓપન કરીને બધી વસ્તુઓ કરવી પડે છે. The last age that I operate અને અમે લોકો જનરલી ઓપરેટ કરીએ છીએ, અઢારથી ચોવીસ મહિનાના છોકરાઓ છે. એના પછી results are not that great.
Doctor Kavin Desai, શેલ્બી હોસ્પિટલ Surat ખાતે હું ચીફ ઇન્ટ ચીફ એનેસ્થેટિસ્ટ છું અને સાથે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ છું. આ પ્રકારના નાના બચ્ચામાં ફક્ત અગિયાર મહિનાનું બચ્ચું હતું, એટલે અગિયાર મહિનાના બચ્ચા માટે ઓપરેશન સિવાય પણ બીજી ઘણી ચેલેન્જો હોય છે. જેમ કે બચ્ચાનું માથું મોટું હતું, એટલે બચ્ચાને આપણે બેભાન કરીએ તો એને માટે શ્વાસોશ્વાસની નળીનો કંટ્રોલ લેવાનો હોય, એ બધું ડિફિકલ્ટ હોય છે. અને આટલા નાના બચ્ચામાં ફ્લુઇડ મેનેજમેન્ટ અને બ્લડ મેનેજમેન્ટ એ બહુ જ ક્રિટિકલ હોય છે. બચ્ચુનું વજન ઓછું હોય, આટલા નાના બચ્ચાનું વજન દસ કિલોની અંદર હોય છે યુઝ્યુઅલી, તો એ માટે આપણે જે એડલ્ટને આપણે બ્લડ આપીએ અને આઈવી ફ્લુઇડ આપીએ એના કરતાં બચ્ચામાં એનું કેલ્ક્યુલેશન બહુ ચેલેન્જિંગ હોય છે. આપણે એક એક એમએલનો હિસાબ રાખવો પડતો હોય છે. તો એ બધું અહીંયા ટીમ મેનેજમેન્ટ અને એક્સપિરિયન્સથી અમારા, હું પોતે વીસ વર્ષના એક્સપિરિયન્સ છું, અમારી સાથે બીજા પણ એનેસ્થેટિસ્ટ છે, એમને પણ વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે અને અમારા પીડિયાટ્રિશિયન છે એ પણ ખૂબ અનુભવી છે. તો આ પ્રકારનું ચેલેન્જ આપણે ટીમ વર્કથી કરી શકીએ જે અહીંયા હાજર છે.
વાત કરીએ કેવિલભાઈ, તો તમારા જીવનના વીસ વર્ષના અનુભવમાં આ ઓપરેશનને કઈ રીતે મૂલવશો તમારા જીવન માટે?
આ ઓપરેશન તમને હું સાચું કહું તો મારી વીસ વર્ષની કારકિર્દીમાં હું આ ફક્ત બીજી જ વખત કરાવી રહ્યો છું. પહેલી વખત મેં કરાવેલું ત્યારે કે જ્યારે હું આ એનેસ્થેસિયાની ટ્રેનિંગ લેતો હતો, મીન્સ કે વીસ વર્ષમાં મારી પ્રેક્ટિસમાં પહેલી વાર કરાવ્યું છે. બચ્ચાઓના ઓપરેશન બહુ બધા કરાવ્યા છે, પણ બચ્ચાઓના મગજના ઓપરેશન અને બચ્ચાઓના ઓપરેશન એ બહુ અલગ વસ્તુ હોય છે. એટલે આ વસ્તુ બહુ જ સારી રીતે અહીંયા મેનેજ થઈ ગઈ છે.
વાત કરીએ તો બે થી વધુ કલાક તમે જે હમણાં સંબોધન કર્યું કોન્ફરન્સમાં, તો અઢી કલાક આ સર્જરી ચાલેલી, કોઈક વખત વધુ બી થાય, કારણ કે તમે જે જગ્યા ઉપર કામ કરો છો તેમાં કટોકટી કામ કરવાનું હોય, તો શું કહેશો આ બાબતે?
આમાં આ ઓપરેશનમાં અમે યુઝ્યુઅલી ગણતરી એવી રાખીએ છીએ કે બે કલાકથી લઈને પાંચ કલાક પણ ચાલી શકે. તો અમારું આખું પ્રી ઓપરેટિવ અમે એ રીતનું અમે પ્લાનિંગ બનાવીએ છીએ કે આ ઓપરેશન દરમિયાન આટલું આટલું ચાલી શકે છે. તો એને માટે જે કંઈ મેડિસિન હોય, જે કંઈ આઈવી ફ્લુઇડ્સ હોય, બ્લડ હોય, એ બધું અમે પહેલેથી જ નક્કી કરીએ છીએ અને અમે અવેલેબલ રાખીએ છીએ.
Bureau report, Channel Eye Witness.